ગણેશ ઉત્સવ બાબતે વડોદરા ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા પોલીસ કમિશનરને રજૂઆત કરવામાં આવી હતી જે બાદ હકારાત્મક નિર્ણય આવતા ગણેશ મંડળોએ ખુશી વ્યક્ત કરી હતી મહારાષ્ટ્ર બાદ સૌથી વધુ ગણેશ ઉત્સવની ઉજવણી વડોદરામાં થતી આવે છે વિવિધ તહેવારો અને ઉત્સવોની ઉજવણીમાં ગુજરાત અને તેમાં પણ વડોદરાનું સ્થાન પ્રથમ આવે છે વડોદરામાં ગણેશ મંડળો છે લોકમાન્ય તિલકે અંગ્રેજો સામે ભારતીયો એક થઈ શકે તે માટે સાર્વજનિક ગણેશ ઉત્સવની શરૂઆત કરાવી હતી આજે આઝાદીના આટલા વર્ષો બાદ પણ વડોદરામાં ગણેશ મંડળોને છેલ્લા કેટલાય વર્ષોથી ગણેશ ઉત્સવની પૂર્વે તંત્ર દ્વારા જાહેર નિયમો વચ્ચે અનુભવી પડે છે વડોદરાના ગણેશ ઉત્સવ સમિતિના અનેકો પડતર પ્રશ્નો હતા જેમાં ભગવાન ગણેશની પ્રતિમાની હાઈટ સહિતના મુદ્દે તંત્ર અને વડોદરા ગણેશ ઉત્સવ સમિતિ વચ્ચે વાટાઘાટો ચાલતી હતી આજરોજ વડોદરા ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિમહા કોબરને પોલીસ ભવન ખાતે મળ્યા હતા જ્યાં વડોદરા ગણેશ ઉત્સવ સમિતિને સુખદ સમાધાન મળ્યું હતું વડોદરા શહેર પોલીસ કમિશનરે ગત વર્ષની જેમ આ વર્ષે પણ તમામ ગણેશ મંડળો નિયમો સાથે ગણેશ ઉત્સવ ઉજવી શકશે તેવી રીતનું આશ્વાસન આપવામાં આવ્યું હતું આ નિર્ણય આવતાની સાથે જ વડોદરાના તમામ ગણેશ મંડળોમાં ખુશીનું વાતાવરણ સર્જાયું હતું આજ રોજ વડોદરા ગણેશોત્સવ સમિતિ પોલીસ કમિશનર શ્રી પાસે આવેદનપત્ર આપવા માટે આવેલ હતી અને સાથે એમની સાથે ચર્ચા કરવા માટે કે આ ગણેશોત્સવ લોકોની આસ્થા લોકોની શ્રદ્ધા સાથે જોડાયેલો પ્રશ્ન છે અમે આપ શ્રીને નમ્ર વિનંતી કરીએ છીએ કે અમને આ ગણેશોત્સવની પરવાનગી આપવાની અંદર આવે ત્યારે પોલીસ કમિશનર શ્રી ખૂબ જ સંવેદનશીલ વ્યક્તિ છે અને વડોદરા માટે સંસ્કારી નગરી માટે સારા કાર્યો કરવા માટે જ્યારે આવ્યા છે ત્યારે એમને પણ જણાવ્યું કે આ ખૂબ જ આસ્થા આસ્થા સાથે જોડાયેલો વિષય છે ગણેશોત્સવ અમે આની અંદર તમારી સાથે છે અને પોલીસ ખાતાના તમામ અધિકારીઓ પોલીસ તંત્ર અને પોલીસ કમિશનર શ્રી જાતે અમે આપની સાથે ખભેથી ખભા મિલાવીને આ ઉત્સવની ઉજવણીની અંદર અમે તમારી સાથે છે પણ પોલીસે જણાવેલ નીતિ નિયમોની સાથે અમે આ ઉત્સવની અંદર અને ખાસ કરીને આ ત્રેવીસ છ બે હજાર ચોવીસને દિવસે જે વિરોધ પ્રદર્શન મહારેલીનું આયોજન કરવાની અંદર આવેલું એની અંદર વડોદરા શહેરની મારી માતાઓ બહેનો મારા ભૂલકાઓ મારા ગણેશ પંડળો મારા તમામ હિન્દુ સંગઠનો તમામ ગ્રુપો તમે તમામ ગણેશ ભક્તોને સતસત વંદન કરું છું કે આ તમારા સોશિયલ મીડિયાની તાકાત છે જોઈ લીધું ને કે જ્યારે હિન્દુ એકત્ર થાય ને એક અવાજે અવાજ કરે ત્યારે શું પરિણામ આવે છે કોઈપણ રાજકીય પક્ષની પરવાનગી વિના આ વર્ષે વડોદરા શહેરની અંદર ગણેશોત્સવ રંગે ચંગે ઉજવાશે અને પોલીસ પ્રશાસનને તમામ ગણેશ મંડળોએ પાલન કરવું પડશે એ ખાસ નોંધ લેવાની છે

એ લોકોએ મિટિંગ કરી ત્રણ જણને બોલાયા હતા આ વખતે છ જણ પાંચ જણને અંદર જવાની પરવાનગી આપી છે પહેલાં પહેલાં અમે પોલીસ કમિશનર સાહેબને જય ગણેશ જણાવીએ છીએ કે એમને સારો રિસ્પોન્સ આવ્યો અને એમને એમને કીધું કે ભાઈ દર વર્ષની મા પગ ગણપતિનો તહેવાર સારી રીતે ઉજવાય એને એ એ રીતે અમે પોલીસવાળાને બી કહીશું તમે પોલીસવાળાને મદદરૂપ થજો એકબીજાને સાથ સહારથી કામ થાય છે તમે બી કીધું છે કે ભાઈ દર વર્ષે અમે જે રીતે ઉજવીએ છીએ શાંતિ સારી રીતે એ તમે પોલીસવાળા સાથ સફળથી ઉજવીશું અને કોઈ તકલીફ પડવા નહીં દે એમને તકલીફ પડે કે અમે કોઈ તકલીફ પડે એવું કામ કરીએ નહીં આવીને ના હાઈટને લીધે વખતે અમે અંદર નતા ગયા હું નહોતો ગયો અંદર કારણ કે ત્રણ જણ કમિટીમાંથી ગયા હતા એ વખતે ત્રણ જ જણને મળવાની પરવાનગી આપી હતી એટલે હાઈટને લઈને હું કશું જાણતો નથી અમે કમિટી નક્કી કરશે અને એમને દર વર્ષની માફક કીધું છે સાહેબે કે દર વર્ષે જે રીતે ઉજવાય છે એ રીતે ઉજવવાનો છે તહેવાર બરાબર છે સાહિત્ય ઉજવાય ગણપતિ બાપા છે વિજ્ઞર્તા છે એટલે એમનો તહેવાર સાહિત્ય ઉજવાય એવી રીતે કમિશનર સાહેબે ખાતરી આપી છે એમને નૈલેષ બ્રહ્મભટ